અહીંયા રોજ સફાઈ થાય અને આ બધો કચરો અહીંથી ઉપડી જાય.
સફાઈ કોઈ 4-5 દી એકાદ અઠવાડિયે એકાદ વાર ટ્રેક્ટર ભરી જાય, એ અડધું અડધું એમને એમ રાખે.
નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. સમગ્ર દેશ, ગુજરાત અને ભાવનગરમાં સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે. સ્વચ્છતા અભિયાનમાં વાત કરવી છે ભાવનગર મહાનગરપાલિકાના તંત્રની. ભાવનગર મહાનગરપાલિકાનું તંત્ર છેલ્લા ઘણા સમયથી સ્વચ્છતામાં પ્રથમ હરોળનો નંબર મેળવવા માટે ઊંધે માથે થયું છે, પરંતુ વાસ્તવિકતા જુદી છે. કહેવાય છે કે અખબારો અને સોશિયલ મીડિયામાં માત્ર સફાઈના ફોટાઓ મૂકી દેવાથી આખું ભાવનગર સ્વચ્છ થયું છે એવું ન માની શકાય, એટલા માટે કે વાસ્તવિકતા કંઈક જુદી છે. આ આપણે આવી પહોંચ્યા છીએ ભાવનગર શહેરની મધ્યમાં છે એ ગૌરવવાળું સરોવર છે ગંગાજળિયા તળાવ. ગંગાજળિયા તળાવમાં અસંખ્ય ગંદકી જોવા મળી રહી છે. જાણે કે ભાવનગર મહાનગરપાલિકાની હદમાં આ ગંગાજળિયા તળાવ નહીં આવતું હોય એવું કદાચ તંત્રવાહકો અને સત્તાધીશો માનતા હશે અને એટલા માટે આ તળાવ છે એની કોઈ સફાઈ થતી નથી. ભાવનગર મહાનગરપાલિકાનું તંત્ર છે વિવિધ વિસ્તારમાં સફાઈ થઈ ચૂકી છે એ પ્રકારના દાવા કરે છે, પરંતુ જ્યારે આપણે ગંગાજળિયા તળાવમાં આવી રહ્યા છે ત્યારે આ જે દાવા છે એ પોકળ સાબિત થતા હોય એવું લાગે છે, એટલા માટે ક્યાંય ક્યાંય સફાઈ જોવા મળતી નથી. બીજી બાજુ શહેરના અનેક વિસ્તારો પણ એવા છે, કરચેલિયાપરાનો વિસ્તાર હોય, જવાહર મેદાનનો જે વિસ્તાર હોય, હવેલીવાળી શેરીનો વિસ્તાર હોય, ત્યાં આજના દિવસે પણ મુલાકાત લેવામાં આવી છે. ઠેર ઠેર ગંદકીના થર જોવા મળ્યા છે. તંત્ર છે કશું કામ કરતું નથી અને એના કારણે માત્ર સોશિયલ મીડિયામાં પબ્લિસિટી થઈ રહી છે કે ભાવનગર છે એ શહેર છે એ સ્વચ્છ બની રહ્યું છે. સર્વેક્ષણમાં પ્રથમ નંબર મેળવવો છે એટલા માટે કહી શકાય કે ભાવનગર મહાનગરપાલિકાનું તંત્ર છે એ ઊંધા માથે તો થયું છે, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી જોવા મળી છે. ખરેખર મહાનગરપાલિકાનું તંત્ર, પ્રશાસન અને સત્તાધીશોએ ભાવનગર શહેરને જો સ્વચ્છ બનાવવું હશે તો ગ્રાઉન્ડ રિપોર્ટ કરવો પડશે, સ્થળ ઉપર જવું પડશે. માત્ર ઓફિસમાં બેસીને કે સોશિયલ મીડિયાના સહારાથી ભાવનગર સ્વચ્છ થઈ ચૂક્યું છે એવું નહીં માનવું પડે. ભાવનગરનો આ દેસાઈ શેરીનો વિસ્તાર છે, કહી શકાય કે અહીંયા જે કચરાનો પોઈન્ટ છે, ભાવનગર મહાનગરપાલિકાનું જે તંત્ર છે એ સફાઈ અભિયાનમાં ભલે જોતરાયું હોવાના દાવા કરતું હોય છે, સમગ્ર શહેરમાં સ્વચ્છતાનું કામ ચાલી રહ્યું છે એવા દાવા કરે છે ભાવનગર મહાનગરપાલિકાનું તંત્ર, પરંતુ આ દેસાઈ શેરીનો વિસ્તાર છે, રેસિડેન્શિયલ વિસ્તાર છે, દુકાનો પણ આ વિસ્તારમાં આવી છે, તેમ છતાં અહીંયા સ્વચ્છતા અભિયાન અંતર્ગત કોઈ પણ કામ કરવામાં આવતું નથી. ઠેર ઠેર ગંદકીના થરો જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત પીજીવીસીએલના જે ટ્રાન્સફોર્મર હોય ત્યાં પણ અહીંયા આવેલા છે અને જો આ ગંદકી નહીં થાય તો આ રેસિડેન્સ વિસ્તાર છે અને એના કારણે રોગચાળાની પણ શક્યતા હોય છે. કહી શકાય કે સોલિડ વેસ્ટનો જે ટીમ હોય છે, જે અધિકારીઓ હોય છે, એમણે પણ બહાર નીકળવું પડશે. આ વિસ્તારના સિપાઈ હોય કે એસઆઈ હોય, એમણે પણ આ વિસ્તારમાં જે ગંદકીના થરો જેમાં છે એ દૂર કરવા પડશે અને વાસ્તવિક ગ્રાઉન્ડ ઉપર આવીને સફાઈ અભિયાન શરૂ કરવું પડશે.
આખું આ આજે કચરો નાખે છે બધા અને આખો પ્લોટ પડ્યો છે, એમાં બધા કચરો નાખે. હાલતા ચાલતા માણસો ઢબલા જેવા તેવા ગંદા કાજીવાળ માંડિયાવાળ બધા અહીં નાખવા આવે.
સફાઈ નથી થતી?
સફાઈ કોઈ 4-5 દી એકાદ અઠવાડિયે એકાદ વાર ટ્રેક્ટર ભરી જાય, એ અડધું અડધું એમને એમ રાખે, કાંઈ કોઈ કરવા આવતું નથી. અને આની પહેલાં જે સાહેબો આવ્યા હતા એ બધા કીધું કચરો છે ને વાળવાવાળા બેનને કે આ વાળજો, આ એના બે આ મ્યુનિસિપાલિટીનો પ્લોટ છે, બેન વાળે એ નોંધ વાળે ને. આ બધું થાય છે કાંઈ સંડાસ બાથરૂમ કરી નાખો ને,
એ તમારું રહેણાંક છે અને અહીંયા કચરો બહુ એટલો બધો નાખવામાં આવે છે અને આજુબાજુ રહીશોને પણ બહુ તકલીફ પડે છે અને રોગચાળો જો થાય તો જવાબદારી કોની એની? એટલે કોર્પોરેશન વિનંતી છે કે અહીંયા રોજ સફાઈ થાય અને આ બધો કચરો અહીંથી ઉપડી જાય એવી મારે બધા રહીશોને વિનંતી છે અને હું પણ વિનંતી કરું છું.
બાથરૂમ બધા જાય અહીંયા સંડાસ બાથરૂમ કરી નાખો.
ઓકે.